સાહેબ, આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એટલે કે વિજયભાઈ રૂપાણી, તો હું તો એટલો વિચાર કરું છું કે આ વિજયભાઈ રૂપાણીની જગ્યાએ જો દેવાયત ખવડ હોત ને તો અત્યારે આપણે આખું ગુજરાત મને લાગે જામીન ગોતવામાં જ વ્યૂ જાત.
અમે હવે ભેંસો દોવા બેઠા છીએ, તો લાઈક કરો, ફોલો કરો. ભાઈ, એક પેટ્રોલ પંપની બહાર લખ્યું હતું સુંદર અક્ષરે.
શું લખ્યું તું?
કે મોદી કાકાની દયા.
આવા નવા ધંધા લીખે છે. સાહેબ, જિજ્ઞેશ કવિરાજે કીધેલી વાત.
ઉપર આબને નેચે ધરતી.
સારું કર્યું કીધું, અમને તો ખબર નહોતી. આ ભાઈ મને મળવા આવ્યા હોય ને ત્યારે મને બહુ હરખ થતો હોય અને બહુ જ હરખ થતો હોય ત્યારે મને
ઓલા ડોબા આમ ખોખામ જાય ને મારે વગર નહીં મેલું.
નથી લેવાતી પેટ્રોલ વાળી ગાડી, ચીન વાળા તમારી બેનને
એ હરું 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 હરું.
આવી જાય મૂછ અને દાઢી. સાહેબ, આજ વિડીયો બનાવવાનું મૂડ તો નથી, પણ છતાંય હું તમને બે શબ્દ કહું છું કે ક અને ખ. ભાઈ, આ તાજમહેલ કોને બનાવ્યો છે?
કા નથી બન્યો બરાબર?
ભાઈ, આ કટપ્પાએ બાહુબલીને શું કામ માર્યો છે?
હવે એ તો કઈક જમીન બાબતનો ડખો હોય છે એકાબીજાની.
સાહેબ, હું મિરાજ નથી ખાતો છતાં પણ હારે રાખું છું, કારણ કે કોક દીક માવાનો જડે ખાવા થાય ને. સાહેબ, અમે જ્યારે માર્કેટમાં આવશું ત્યારે ગબ્બર બસંતી નહીં, ગબ્બરનો કાકો, ગબ્બરનો મામો, નીના મામાનો છોકરો, નીના કાકાનો છોકરો, નીનો હાહુ, નીના હું કે આખો ભત્રીજો, નીનો આખું હાથ પેઢિયું નાચ છે વગેરે જમા. સાહેબ, છોકરીઓ આખી જિંદગી મને ગમ દીધો અને જેણે જેણે નંબર દીધો એ શિબુલીઓએ બંધ દીધો. કરતો phone.
The number you are calling is currently switched off.
ભાઈ, જિંદગીમાં ટિકટોક સ્ટાર બનજો અને યુટ્યુબ સ્ટાર પણ બનજો અને ઇન્સ્ટાગ્રામ સ્ટાર પણ બનજો, પણ સાહેબ એક સ્ટાર કોઈ દી ન બનતા. અને એ કયો ખબર છે? ખાવા ટાયર, કઈ નહીં વધે. સાહેબ, હું ભણતો ત્યારે મારા આચાર્યએ મને કીધું હતું કે તું આખી જિંદગી ડોબા જ સારી અને આગળ તું તારી પ્રગતિ કરીશ જ નહીં. અને આજ મારા વિડીયો જોઈને મારા આચાર્યની કોમેન્ટ આવી અને એ શું લખ્યું હતું ખબર છે? કે સંજા કાકા રિપ્લાય તો આપ. जंगल में रहता हूँ पहाड़ों पे चढ़ता हूँ, जंगल में रहता हूँ और पहाड़ों पे चढ़ता हूँ, गांधी जब तेरी याद आती है तो मेरे भूरे डोबे को देख लेता हूँ. વગાડે. સાહેબ, રાવણે કીધેલી વાત કે આપણા જધે અહીંયા કાંઈ ન વધે.